Gir Somnathમાં બીએલઓની આત્મહત્યા બાદ બીએલઓ અધિકારીઓ રોષે ભરાયા છે અને પ્રાંત અધિકારી કચેરી પહોંચીને જે રોષ ઠાલવ્યો છે તેની વાત કરશું આ વિડીયોમાં. નમસ્કાર, હું છું પ્રથમ મોદી, આપ જોઈ રહ્યા છો Nirbhay News. Gir Somnathમાં અરવિંદ વાઢેર નામના શિક્ષકની SIR ની કામગીરીના દબાણમાં આત્મહત્યા કરી હતી, જે બાદ હવે શિક્ષકોમાં ખૂબ જ આક્રોશ જોવા મળી રહ્યો છે. શિક્ષકોનું કહેવું છે તેમને આ કામગીરીમાં ખૂબ જ માનસિક દબાણ અનુભવાઈ રહ્યું છે. શિક્ષકો પોતાનું કામગીરી કરી રહ્યા છે પણ તેની સામે તેમની સામે ગેરવર્તણૂક કરવામાં આવે છે, તે યોગ્ય નથી. શિક્ષકો જ્યારે જે તે વિસ્તારમાં SIR ની કામગીરી માટે જ્યારે તે તે વિસ્તારના લોકો છે તે તેમની સાથે ગેરવર્તણૂક કરે છે અને જે પ્રમાણે સરકારનું દબાણ જે થઈ રહ્યું છે તેમના પર, તેના કારણે શિક્ષકો માનસિક તણાવ જ અનુભવી રહ્યા છે. માટે હવે શિક્ષકો ત્રાહિમામ પુકારી ઉઠ્યા છે અને પ્રાંત અધિકારી આજે પહોંચીને તે રજૂઆત કરી છે, પહેલા તે સાંભળી લઈએ.
બીજું, કેટલા બીમાર પડી ગયા છે, બરાબર, હોસ્પિટલાઇઝ કરવામાં આવ્યા છે. આ બાબતને લઈને આપ સાહેબ શ્રી ઉપર લેવલે રજૂઆત કરી અને બીએલઓ તરીકે જે કંઈ શિક્ષકોને નીમવામાં આવ્યા છે એની જગ્યાએ કોઈ બીજી કેડર અથવા તો ગામમાં બેરોજગાર વ્યક્તિઓ ઝાઝા બધી છે, બરાબર, એમને આપવામાં આવે બીએલઓની કામગીરી, તો એ એને રોજગારી મળી રહી અને બીએલઓ છે શિક્ષક એ શિક્ષણનું કામ કરી શકે. ઘણા આપણા મીડિયાના મિત્રો છે, હું તો મીડિયાના મિત્રો છે એમને રજૂઆત કરું છું કે સરની કામગીરીમાં સર ખોવાઈ ગયા, બરાબર, આવા જે કંઈ મીમ્સને ચાલુ થયા છે એ યોગ્ય નથી, બરાબર. એટલે મીડિયાના મિત્રો પણ એ ધ્યાન આપે, સરની કામગીરી સરની માથે. અમે સ્કૂલ ખુલી નથી ને વેકેશન નથી ખુલ્યું ને ત્યારથી અમારી માથે પરિપત્ર ઘણા હોય, બરાબર. આ કરો અને તાત્કાલિક અસરથી જ બધું દેવાનું, ઓન the spot અમારા પેશન્ટર માટે, એટલે કે એને ઉપર લેવલે કે ભાઈ જલ્દી આપો. અત્યારે આ સોશિયલ મીડિયા છે, અત્યારે આ વોટ્સએપના માધ્યમ છે, ઓનલાઈનને કારણે તાત્કાલિક પરિપત્ર આવે છે, હાલો જલ્દી માહિતી આપો. આપણે આપણા કામમાં મૂંઝાણા હોય તરત માહિતી આપવાની, ટોટલિંગ આંકડાકીય માહિતી, બીજી કોઈ માહિતી તાત્કાલિક અસરથી જ શિક્ષક પાસેથી માગવામાં આવે. એક બાજુ ઓઆરએફ હાલે, એક બાજુ એફએલએનનું ચાલે, એક બાજુ ભણાવવાનું ચાલે, તો ક્યાં ક્યાં થવું, બરાબર. અને જાજુ બધી આ શિક્ષકો બીએલઓ છે એ કામ કરે છે સાહેબ, અને આપ પણ આ બાબતને લઈને વાકેફ છો કે શિક્ષક તરીકે કામ કર્યું છે એટલે ખૂબ જ વાકેફ છો, કારણ કે શિક્ષક જે છે એ બીકણ બિલાડી જેવું હોય, બરાબર. અમે જ્યારે હાઈસ્કૂલમાં ભણતા ત્યારે અમારા સાહેબ એવું કહેતા કે શિક્ષક એટલે કેવો કે ભાઈ ઢીલું ઢીલું ધોત્યું ને વીલું વીલું મોં એ રખે ને તમે શિક્ષક હો, બરાબર. હાઈસ્કૂલમાં એ શિક્ષક અત્યારે છે, બરાબર. આ સાહેબ અમને આવું બોલતા અને કહેતા, ખરેખર શિક્ષક આવો હોય બીકણ, એટલે એને એવું થાય કે અમને પ્રાંતમાંથી કે અમને ટીપીઓમાંથી અથવા અમને મામલતદારમાંથી આવું કીધું છે એટલે ધ્રુજવા માંડે, બરાબર. એમાં ખાસ કરીને બહેનો, બરાબર, ઘરે ઊંચા અવાજ એના ઘરવાળાએ કીધું હોય તો એ ત્યાં જ રડવા માંડી હોય, બરાબર. તો આમાં તો સાહેબ કહે ભાઈ અમે તો ઓલા ઘરવાળાને કામ પડતું મૂકીને એ કરવા લાગવું પડે, બરાબર. એટલે બધાને સાહેબ.
આ જે SIR ની કામગીરીમાં બહેનો છે ને એનું કંઈક તમે તમારા લેવલથી વિચારો, કેમ કે એમનાથી જેટલી પ્રક્રિયાથી પસાર થવું પડે છે ને એ કરે જ છે. એને એને પણ પરિવાર છે, ઘર લઈને બેઠા છે, એને પણ બાળ બચ્ચા છે, નાના માનસિક સ્ટ્રેસમાં. ને સાહેબે જેમ વાત કરી કે જે ઓર્ડર થાય છે અહીંથી ઓન ડ્યુટીનો એ ઓફિશિયલ જ કરાવો કે ભાઈ આ લોકોને આ કામગીરી કરવાની છે. અત્યારે આચાર્યને મોઢું છે ને અમારી બાજુ ચડેલું હોય, ક્યારેક આચાર્ય અમારી બાજુ ચડેલું કારણ છે તો કે પરફેક્ટ ઓર્ડર નથી કે તમારે ઓન ડ્યુટી કામ કરવાનું છે કે શાળા દરમિયાન. એટલે કંઈક ચોખવટ કરો. પછી જે અમારા જે સહાયક નિયમા છે એની પણ કંઈક જવાબદારી તમે ફિક્સ કરો. માનવતાની દ્રષ્ટિએ તમે આ લોકોને મદદ કરો. એટલે અમે કોઈ એવા કોઈ હાવ એવા હાવ માઇક આંગલા પણ નથી કે અમારે એવા સહાયકની જરૂર પડે કે એમને કામ કરીને અમે કામ કરી આપીએ. અમે બધા સક્ષમ છીએ અને કામ એટલા વર્ષોથી કરીને આપ્યું છે તમને. તમે પણ વાકેફ છે, આમાં ઘણા બીએલઓ સિત્તેર ટકા ઉપર કામ કરી દીધું આપને. મેં કીધું એમ જે અમારી એક કેપેસિટી હતી અમે પૂરી કરી દીધી. એ વિભાગવાળા હતા એ અમારી પાસે તૈયાર હતું. હવે જે પરિસ્થિતિ છે અમારી ગોતીને દેવાની છે, ગામ લોકોને જાગૃત આ લોકોએ કરવા જોઈએ, કર્યા નથી, એને કારણે માહિતી અમારા સુધી પહોંચતી નથી. તો મારા સુધી ફોર્મ નહીં પહોંચે તો હું આમાંથી ફોર્મ ભરીને અપલોડ કેમ કરીશ? આ એક પ્રશ્ન બધાયનો છે. બધાય સાંજે આઠ વાગે ઘરે આવે છે બધા બીએલઓ. ને અમે રાષ્ટ્રની કામગીરીમાં આજ સુધી જે બધા કામગીરી અમને સોંપવામાં આવે ને એનું કારણ એ છે કે અમે સચોટતાથી, અમારી કર્મનિષ્ઠતાથી અને અમે કામ પરિપૂર્ણ કામ કરીને આપ્યું છે ને એટલે આ બધી જવાબદારી અમને આપવામાં આવે છે અને અમે પૂરી કરીએ છીએ. અમે ક્યારેય અમારા કર્મથી ભાગતા નથી કોઈ શિક્ષકો. અમારે કામ કરવું છે, કરી આપશું. પણ આમાં જે સમય મર્યાદાની વાત આવે, આમાં ટાર્ગેટ આપવાની વાત આવે છે ઘણીવાર, આ ત્રેવીસ તારીખમાં તમારે કરી નાખવાનું છે. ભાઈ આ કોઈ વસ્તુ સાહેબ એવી કોઈ આપણે હરાજીની બકાલા માર્કેટ નથી કે અમે કંઈક બકાલું લઈ આવીએ પાંચસો રૂપિયાનું.
કાલે તો પચાસ ટકા કરી નાખો એવો મેસેજ આવ્યો.
આ અમારે ફોર્મ ઉપલેટ કરવાનું છે, એક દિવસમાં થાય નહીં. આજે શિક્ષકો માનસિક સ્ટ્રેસમાં છે ને એ તમારા લેવલથી તમે કંઈક એવો નિર્ણય એ લોકોને કહી આપો કે ભાઈ તમારે એટલું બધી ટેન્શન લેવાની જરૂર નથી, કામની પ્રક્રિયાથી કામ થાય, એ સચોટ કામ કરવાનું છે, સારું કામ કરવાનું છે.
ફોર્મ આવે તો લઈએ ને.
અમે કોઈ પણ ખોટું કામ કરવાના નથી, ક્યારે પણ આજ સુધી કર્યું નથી. ચૂંટણીની પ્રક્રિયાઓમાંથી બધા શિક્ષકો આમાંથી વાકેફ છે. અમે આ બધાના પ્રશ્નો હતા એટલે આજ તમારા સુધી આવ્યા છીએ. અમારામાંનો એક ભાઈ આજે ઓછો થયો છે, આ કારણ એનું માનસિક ટેન્શન એને એટલું આપી દેવામાં આવે કે રાતે તમે ઓફિસે બોલાવજો. આ જ રીતનો મેસેજ બહેનોને કરવામાં આવે કે તમે મામલતદાર ઓફિસે કે પ્રાંત ઓફિસે રાતે આવજો, તો બહેનોના મગજમાં માનસિક વિચાર કેવો આવે?
મને આજે જ ફોન આવ્યો હતો.
બરોબર? જો
આજે જ મને ફોન આવ્યો હતો પ્રાંતમાંથી કે બેન અહીં બાર વાગ્યા સુધી ચાલુ જ હોય, કે કઈ બાકી હોય તો અહીં કરી જજો. મારે બે નાના છોકરા છે, બા છોકરાઓ નથી.
હા, તો એ વ્યાજબી નથી. અમારા સંઘ વતી સાહેબ એક તમે એક નોટ કરજો કે બહેનોને એવું
મામલતદાર સાહેબને ફોન કર્યો હતો અને હું સાંજે સાત વાગ્યા સુધી, તો સાત વાગે ફોન આવીને પાછળ હોશિયારી કરે, એટલે હાવ આમ ગુલામ રાખી લીધા એવું વર્તન કરવામાં આવે. એટલે આ રીતે તો સાહેબ ના હાલે.
સાહેબ, સમય મર્યાદામાં વધારો થશે કે નહીં?
અને મારો સાહેબ મારો પ્રશ્ન સોલ્યુશન કરો, બરોબર?
અમે તમારી રજૂઆત મોકલીએ કે આ કમિશન તમને ખ્યાલ છે કે આ નિર્ણય કરવો એ ઉપરથી જ થઈ શકશે, પણ અમે તમારી રજૂઆત મોકલી.
અને માધ્યમિકમાંથી મને એકને જ કેમ લીધો એમ સ્પેસિફાઈ મારા નામથી જ કેમ ઓર્ડર થયો ડાયરેક્ટ, બરોબર? અને સાહેબ બીએલઓ નો હુકમ કર્યા પહેલા એનો કોઈ નિયમ નથી કે ડાયરેક્ટ ગમે અને મન ફાવે બીએલઓ આપી દેવાનો? મેં કીધું કે મને જીઆર આપો, તો કે બહેનોને નથી દેવાનું.
અને અમે તો સ્થાનિક નથી અહીંના, તોય અમારા ઓર્ડર
હું મિટિંગમાં ગયો તો પચીસ બહેનો, એ નિયમ આખો જવા દીધો. પછી કહે કે જેનું જ્યાંનું ચૂંટણી કાર્ડ હોય ત્યાંનું, તો મારું ચૂંટણી કાર્ડ એ સિમરનું છે. હવે જે વિસ્તારથી હું સંપૂર્ણ પરિચિત જ નથી ત્યાં હું કોને ગોતવા જાઉં? હવે મારે ત્રણસો ફોર્મ માંડ માંડ કરીને ભેગા કર્યા અને મારા એરિયામાં રાતે હાલો સાહેબ આપણે જ જઈએ. અત્યારે છ વાગ્યા પછી મારા એરિયામાં જવાય એવું જ નથી, દડું કઈ થાણામાં જવાનું, બરાબર?
દરેક એરિયામાં, દરેક એરિયામાં એવું છે.
અમારે એવું જ છે.
હવે નગરપાલિકાનો કે તમે રાજકીય પક્ષનો કોઈ પણ માણસ એટલે સીધો પ્રશ્ન એવા કે ભાજપ વાળા છે કે આ કોંગ્રેસ વાળા છે, અમારે શું કરવાનું? અમારી સેફટી હું નકર અમને ગાર્ડ ફાળવું હોય એ ગાર્ડ આપો પોલીસ વાળો, એટલે અમે ડે નાઇટ કામ કરશું. અને અમારા ડીઓ
ભાઈ છો, અમને બહેનોને એવા પ્રશ્ન પૂછે
અને ડીઓ
ડ્રિંક કરેલા હોય સાહેબ, ડ્રિંક કરેલા હોય, મારા
અને બહેનોના તો નંબર બીએલઓ
અને સાહેબ, બહેનોને જો, અત્યારે ગામમાંથી અમે અમે બીએલઓ છે ને ભાઈઓ, એને એટલા ફોન નથી આવતા, બહેનોને એટલા ફોન આવે છે કે તમને બેન શું દેવાનું, તો બેન એમ કે ભાઈ તમારું તો ફોર્મ ભરાઈ ગયું છે, તો ઓકે બેન મને ખબર નહોતી, એમ કરીને અનવોન્ટેડ કોલ જાજા થઈ ગયા છે.
અને પાછી- અને
સાડા અગિયાર બાર વાગે ફોન આવે એના.
આવે છે, આવે છે, એ
સાડા અગિયાર બાર વાગે અને ડ્રિંક કરેલા હોય.
હા, તો
હવે તમે શું કરશો એના માટે સાહેબ?
એના માટે મેં તો જો અમારા બેનને એક મેં ગાળ દીધી તમે તે બેન ભરડાને એક વ્યક્તિએ ફોનમાં જેમ ફાવે એમ ગાળો દીધી, એટલે બેનને કીધું ફરિયાદ કરી દો.
મારે ફોન receive કરવા પડે.
ફરિયાદ કરી એટલે ગામ લોકો આવ્યા પાંચ જણા કે અમે એને સમજાવી દઈએ બેન આવું વર્તન નહીં કરતા. એને પણ સમજાવ્યું કે તો આવું નહીં કરતો.
મને ગાળો
પણ આમાં આમાં વધતું જાય છે ને, એમાં છે ને ક્રોસિંગમાં શિક્ષકો આવે છે જે નિર્દોષ વ્યક્તિઓ છે ને, અમે અમે ક્યારેય કોઈને તુકારો ન દીધો હોય ને એને અમને જેમ ફાવે એમ બોલી જાય ને અત્યારે એવું અમારી હાલત કરી દીધી છે.
મને તો સાહેબ હું તો સંપૂર્ણ લેખિત કરી દો કે ભાઈ તમે ચૂંટણીનું કામ કરો તો બારમાના રિઝલ્ટ મુખ્ય સાઈડમાં આપણે આ કામ પકડી
તમારા લેવલથી બીજા સ્ટાફને
અને સર,
સવારે હું સાડા છ વાગે આવી જાય અને સાંજે સાડા છ વાગે બાર કલાક
દેલવાડા કોઈ વ્યક્તિ છે દેલવાડા, તો અમારે એ ફરજ છે કે દેલવાડા ત્યાં દેવા જવાનું. અહીંથી સ્થળાંતર થયો કોઈ પણ વ્યક્તિ તો મારા જ પાર્ટનો છે, શિફ્ટેડ નહીં, શિફ્ટેડ બતાવવામાં પ્રશ્ન છે તો વોર્ડનો ગમે એ માણસ ફોન કરે કેમ નથી જોઈ દેતા. આપણે એને ઇપિક કાર્ડ એક વ્યક્તિ પાસે માંગ્યું કે અમને સરળતા રહે, એ કે હું નામ આપવાનો છું, તારે જોઈ દેવાનું છે, હું કલેક્ટરને કહીશ. આવી રીતનું ઉદ્ધવતાભર્યું વર્તન કરે છે. સ્થાનિક લેવલની વાત કરું છું, એકસો ત્રેવીસ નું બીએલઓ છું હું.
અત્યારે એક ગામમાં રજૂઆત એવી કરો કે ભાઈ ગામ લોકોએ ફોર્મ ભરીને દેવાના છે,
અને ફોર્મ એ લોકોને દેવાના છે સાહેબ, એની ફરજ છે દેવાની. અને મારી પાસે સાહેબ ત્રણસો ફોર્મ પડ્યા. કેટલા સાહેબ? ત્રણસો. એમાં મોબાઈલ નંબર જ છે. મારે કોને ગોતવા જવા?
સાહેબ
ગઈકાલે એક અફવા એવી ઉડેલી કે ફોર્મમાં કઈ ચેકચાક કરી છે. કાલે દસ જણા મારી પાસે આવ્યા કે મારા ફોર્મમાં તમે કઈ ચેકચાક નથી કરીને, એમ કરીને એટલો ટોર્ચર કાલે આપ્યું બધા પીધેલા માણસોએ આવીને કે અમારું ફોર્મ ન નીકળે એની ખાસ તકેદારી રાખજે, નહીંતર અમે મને એમ થાય કે
અમે ઓથોરાઇઝ નથી.
પછી સાહેબ અહીંયા નગરપાલિકામાં તમે એવું
શું હાલત કરશે?
બરોબર, કોઈ મેન્ટલી પ્રેશરમાં હા પાડી દે છે, બરોબર, કોઈ શરમને ના રહે કે ભાઈ અધિકારીઓ છે, આપણે એક શિક્ષકને શોભે એવું વર્તન કરીએ એના માટે સારી વાતો કરે છે, બરોબર, બધા હા પાડી દે છે. ફરી પાછા ઓફિસમાં બેઠા બેઠા ફોન કર્યા કરે, અહીંથી હું તાલુકા પંચાયતમાં બોલું, હું મામલતદારમાંથી બોલું, હું નગરપાલિકામાંથી બોલું છું, બરોબર, કેટલી કામગીરી છે, ક્યાં પહોંચી છે, બરોબર, તમે બેઠા બેઠા કરો છો કામગીરી, બરોબર, તો કમસે કમ જેટલા ફોન કરવા વાળા રાખે છે, બરોબર, કરે કમસે કમ હેલ્પમાં મૂકો.
એટલા જ હેલ્પમાં આવે તો
બીજી વસ્તુ, હર્ષદભાઈ, એક મિનિટ, એક મિનિટ. બીજી વસ્તુ, એમડીએમ અલગ છે, આશા વર્કર અલગ છે, આંગણવાડી અલગ છે, તો હું બીએલઓ ને અલગ કેડર ન થઈ શકે?
બે સાઠ હજાર કે સિત્તેર હજાર જેટલા બીએલઓ છે એટલી રોજગારી ઊભી થાય એવી રજૂઆતો કેમ નથી થતી કે ભાઈ આપણે બીએલઓની કેડર પણ અલગ ઊભી, શિક્ષકોને જ કામ માટે હેરાન કરવાના? મોટા ભાગના અત્યારે એંસી ટકા શિક્ષકોને નાખી દીધા. હું અમારે અમારું કામ નથી કરવાનું? અત્યારે આ સાહેબે વાત કરી છે બરોબર કે ઓઆરએફ એફએલએન છે બરોબર, હમણાં ગુણોત્સવ આવીને ઉભો રહેશે, સત્યાવીસ તારીખે ઓડિટ છે. અત્યારે સ્ટાફમાં અંદરો અંદર એટલા સંઘર્ષો છે કે તમે તો આવતા નથી, ભણાવતા નથી, તમે કોઈ ઓન ડ્યુટીનો ઓર્ડર કરતા નથી, બરોબર. આચાર્ય એવું કહે છે સારા છે શિક્ષકો અમારા જ છે એટલે કહેતા નથી, બરોબર, પણ કમસે કમ એને તો થાય ને કે તમે બીજા સ્ટાફને જે બીએલઓ નથી, જે નથી સમજી શકતા એને તો કમસે કમ એવું જ છે કે તમે મજા કરો છો. મજા કેવી? સવારે સાત વાગે બરોબર થી કામ કરી, આમ તો હું લગભગ આ બધા મારા સર્કલમાં જે બધાને ખબર છે, રાતે એક વાગ્યાથી ઓનલાઈન ચાલુ કરું બરોબર, સાત વાગ્યા સુધી, સાત વાગ્યાથી પાછા ગામે પહોંચી જઈએ, રાતે સાડા દસે આવીએ છીએ. અમે બંને જણાનો બીએલઓનો ઓર્ડર છે, અમારી વ્યક્તિગત સમસ્યા નથી, બધાની પ્રશ્ન છે. પછી ત્રીજો, મેં તે દિવસે રજૂઆત કરી હતી, તમે તમારા બીએલઓના ઓર્ડર કરવા માટે ચૂંટણી કાર્ડ જ ચેન્જ કરી દીધા. મારી વાઈફનું ચૂંટણી કાર્ડ અમે છે બીજા બ્લોકમાં ચેન્જ કરી દીધું, દિવ્યેશભાઈનું સેન્જલિયામાં ચેન્જ કર્યું, બનાસકાંઠાનું છે રાજપરામાં નાખી દીધું, ભાલકાથી ભાલપરાથી રાજપરા, એવું કોને પૂછીને કીધું? અમે જે અમે અમે સુધારવાની રજૂઆતો કરીએ, તન તન ફોન કરીએ છીએ, ફોર્મ ભરીએ છીએ, ઓનલાઈન કરીએ, ત્યારે તમે કઈ નથી કરતા, તો અત્યારે કેમ પૂછ્યા વગર બદલાવી નાખ્યા?
એ તો કોર્ટ મેટર થાય ને સાહેબ, કોર્ટમાં જવું પડે.
ખરેખર બદલાવી નાખ્યા છે, કઈ
જે તે વ્યક્તિ કોર્ટમાં જાય એટલે પ્રોબ્લેમ આવે.
બદલાવી જ નાખ્યું છે.
સંસ્થાનો કર્મચારી છું, અનુદાનિત.
બરોબર.
એટલે મારી શાળા છે એ પક્ષમાં જ આવે.
બીજી વસ્તુ કે આ એટલી બધી કામગીરી કરે છે બરોબર, તો અમને શું મળવાનું છે?
સંસ્થાનો હાયર સેકન્ડરી
અમારે અપેક્ષા નથી, પણ ફોર્માલિટી ખાતર એવું કઈ જાહેર કર્યું છે કે ભાઈ વળતર આપશે, વળતર રજાઓ આપશે. અત્યારે અઢાર અઢાર કલાક કામ કરે છે એટલે ત્રણ ગણું કામ છે, તો ત્રણ ગણી રજાઓ મળશે અમને? સાત ફેબ્રુઆરી ચાલુ થયું SIR, ત્યાંથી દિવાળી પહેલા ચાલુ થયું છે બરોબર, એ તો કોઈ નામ જ નથી લીધું.
એવી એટલે હું પત્નામિતમાંથી બીએલઓ માં આવેલો છું. હા, એટલે ત્યાંથી આપણે ના નથી પાડતા.
સાહેબ પછી બીજી એક એક જ મિનિટ.
સાહેબ, તો હું તો
અમે કોઈ પણ માટે સમસ્યા માટે માંગ કરીએ છીએ ને તો એમ કે કે તમે તમારા સેક્ટરને કહો. કોઈ પણ રજૂઆત, પ્રશ્ન, ટેકનિકલી ઇસ્યુ માટે કોઈ પણ વાત કરીએ ને તો કે તમે તમારા રજૂ સેક્ટરને કહો. તો આંકડા લેવા માટે ડાયરેક્ટ બીએલઓ ને ફોન શું કામ આવે? એ તો આપણે ઉપર નથી જાણવાનું, એ તો તમે જ જવાબ આપી શકો. તો તમે સેક્ટર પાસેથી આંકડા કેમ નથી લેતા? અમારા એટલા બધા બીએલઓ શું કામ હેરાન કરવામાં આવે છે? સેક્ટર પાસેથી લ્યો ને,
ઓનલાઈન બતાવે છે સેક્ટરને પણ.
બરોબર.
હમણાં તો બે દિવસ એ ઓપ્શન
બતાવે છે
તો અમને શું કામ હેરાન કરો છો?
અહીંયા સિસ્ટમમાં બધું બતાવે છે, પૂછવાની જરૂર જ નથી. ખોટા
એમ નહીં તો પણ આપણને શું કામ ફોન કરે?
પણ એમ નહીં, કારણ વગરની સાહેબ આ સમસ્યા છે ને સાહેબ, તમે કલાકથી રિયલમાં મેં ત્રણ દિવસથી ફોન બંધ કરી દીધો. મારો પરમાનન્ટ નંબર છે, પચીસ વર્ષથી વાપરું છું. કેટલા વર્ષથી? પચીસ વર્ષથી. સ્થાનિક લેવલનો છું, કાકડી મલી મારું ગામ છે. મેં બંધ કરી દીધું. શું કામ બંધ કર્યું? આ રાજકારણી પ્રેશર કરીને કે તમને કીધું છે, હું કલેક્ટરને કહું, પ્રાંતને કહું, બધાને આજ સાંભળવાનું. સવારે ઉઠીએ ત્યાંથી ચાલુ થઈ જાય. એક તો સતત કામગીરી
આવી હતી. મારે તો મેં ફોન નો ઉપાડ્યા એમાં સાહેબને ફરિયાદ આવી હતી.
અને સેક્ટરને કઈ પણ પૂછવું હોય તો સેક્ટર કે પ્રાંતને મળી ગયો.
ફરિયાદ તો કોઈ મારી પણ કરી શકે.
હા, એમ નહીં સાહેબ, પણ મારો ફોન છે સાહેબ.
ફરિયાદ એ સાચી હોય, ખોટી હોય એવું જરૂરી નથી.
અરે એ કામમાં હોય સાહેબ, નો પણ
સાહેબ,
ને સર, આ રાષ્ટ્રીય કામગીરીમાં ખરેખર રાજકીય રાજકીય પક્ષોએ આપણે સપોર્ટ કરવો જોઈએ, એની જગ્યાએ આપણો ઉધડો લે છે એ લોકો.
ઉપાડીએ.
આ કેમ નથી કરતા? તારા કરી દેવું કે નથી કરી દેવું?
કામગીરી એની જ કરીએ છીએ ને આપણે, એને શોર્ટ કરીને આપવાના છીએ આપણે કે આટલા છે. હાલો, એ આપણે
આપનો પરિચય.
રાઠોડ કિશોરસિંહ જેમુભા, શૈક્ષિક મહાસંઘ જિલ્લા સંગઠન મંત્રી, Gir Somnath.
આજે આવેદન આપવામાં આવ્યું છે પ્રાંત અધિકારીમાં, કયા કયા મુદ્દાઓને લઈને આવેદન આપવામાં આવ્યું છે, શું કહેશો?
આજે શિક્ષકોના અને ખાસ કરીને બીએલઓના જે પ્રશ્નો હતા કે પ્રશાસન તરફથી જે ઉપરથી પ્રેશર કરવામાં આવે છે કે આ કામગીરી એટલા ટકા પૂરી કરી નાખવામાં આવે, આજના દિવસમાં એટલું પૂરું કરી નાખવામાં આવે, આ રાષ્ટ્રીય કામગીરી છે એનો અમે વિરોધ નથી કરતા, અમે બધા કામ કરીએ છીએ, પણ જે પ્રશાસનિક જે પ્રેશર છે એમાં જે આજે શિક્ષકોમાં જે ચાર શિક્ષકોને એટેક આવ્યો છે, એક શિક્ષકે આત્મહત્યા કરી છે, તો આ ક્યાંનો ન્યાય? અમે એવું કહેવા માંગીએ છીએ કે અત્યારે જે બીએલઓમાં બહેનોને ઓર્ડર છે એમને રાતે અગિયાર અગિયાર બાર બાર વાગ્યા સુધી ફિલ્ડમાં કામ કરાવવું એ કેટલું યોગ્ય છે? પ્રશાસનનો કોઈ કામગીરીનો કોઈ ઓર્ડર તો હોવો જોઈએ ને કે આપણે આઠ કલાક કામ કરવાનું છે, બાર કલાક કામ કરવાનું છે, ઓન ડ્યુટી કામ કરવાનું છે કે ઓફ ડ્યુટી. અત્યારે અમને ઓન ડ્યુટી પણ મળતી નથી. અમે શાળાનું પણ કામ કરીએ છીએ, બીએલઓનું પણ કામ કરીએ છીએ. આના માટે કોઈ સ્પષ્ટતા નથી કે શિક્ષકોને ઓન ડ્યુટી આપવામાં આવે તો જ અમે કામ કરશું. આજે બધા બીએલઓ નક્કી કર્યું કે ભાઈ જો અમને ઓન ડ્યુટી આપશે તો અમે શાળા કામ દરમિયાન અમે જે કામ કરવાનું છે રાષ્ટ્રીય કામગીરી SIR ની અમે કરશું, અને અમે શાળામાં બાળકો આગળ જે અધ્યાપનનું કાર્ય કરીએ છીએ એ અમે કરાવતા રહીશું. અને જે બહેનોના ઓર્ડર છે એમાં ખાસ જોવામાં આવે, બહેનોના ઓર્ડર રદ કરવામાં આવે, અને જે રાતની કામગીરી છે, જે ગામમાં જે પત્રકોની અંદર જે બહેનોના નંબર છપાણા છે એની હિસાબે જે બહેનોની હેરાનગતિ થાય છે એ પણ થોડુંક સાહેબને માર્ગદર્શન અમે આપી અને એના માટે જે નિવારણ આવે એના માટે પ્રશ્નોની અમે રજૂઆત કરેલી છે. અને જ્યાં સુધી શિક્ષકોના પ્રશ્નોની રજૂઆત નહીં થાય, પૂર્ણ નહીં થાય, ત્યાંથી કઈ ઉત્તર નહીં આવે ત્યાં સુધી SIR ની કામગીરી તમામ શિક્ષકો અમારા બીએલઓ જે મિત્રો છે એ લોકો આજથી ઠપ કરે છે, અને જો ઓન ડ્યુટી આપશે તો કામ કરશે, અન્યથા આજથી કામગીરી બધી ઠપ કરવાનું અમે બધાએ નક્કી કર્યું છે. અને અમારા જે એક ભાઈનો જે આ દબાણની અંદર જે આજે પોતે શહીદી હોઈ છે, આટલો માનસિક પ્રશાસન કોઈ પણ વ્યક્તિને કેટલું તમે દબાણ કરી શકો કે વ્યક્તિ મરવા માટે મજબૂર થઈ જાય? એમનો પણ ઘર પરિવાર છે, એમને નહીં વિચાર્યું હોય. અમે બધા બીએલઓ છે, અમે અઢાર અઢાર કલાક કામ કરીએ છીએ અત્યારે, તો અમારો કંઈક ઠરાવ તો હશે ને કે તમારે એટલું કામ કરવાનું છે. કંઈક તો માનવતા હોવી જોઈએ ને. માનવતાની દ્રષ્ટિએ થોડુંક જોવામાં આવે તો અમને ફરજમાંથી કંઈક અમને પેલા તો માર્ગદર્શન આપવું જોઈએ પૂર્વ અમને કે તમારે આ જ કામ કરવાનું છે. પેલા અમને ફોર્મ વિતરણનું કામ હતું, એમાંથી પછી ડિજિટલાઇઝેશનનું કામ આવ્યું, હવે નોટિસ બજાવવાનું કામ આવશે. તો મહિના દીમાં અત્યારે પાક અત્યારે પાકના જે ફોર્મ ભરાય છે ને, જે વ્યક્તિગત પોતે ભરવાના છે, એને પણ પંદર દિવસનો ટાઈમ આપ્યો છે, એ પણ પૂરું નથી કરી શકતા. જ્યાં વ્યક્તિઓ પોતે સ્વ જાગૃત થઈ અને ફોર્મ ભરવા જાય છે. અમારે તો લોકો પાસે જઈને ફિલ્ડમાં જઈને માહિતી માંગવાની છે અને અમને માહિતી ન આપે તમે ફોર્મ કેમ જમા કરવાના? અને એના માટે મહિનો દિવસ અમારા માટે પૂરતો નથી. જો એ લોકોને પૈસા મળવાના છે છતાં ને આને ફોર્મ ભરવામાં લાઈનમાં ઉભા છે હજી, તો અમારાથી આ રાષ્ટ્રીય કામગીરીમાં આવડું મોટું કામ અમારે ત્રીસ દિવસમાં પૂરું કેમ કરવું ને સાહેબ? અમે પ્રશાસન પાસે પ્રશ્નનો જવાબ માંગીએ છીએ. આજે શિક્ષકો અત્યારે બધા લાચાર થઈને ઉભા છે, અત્યારે એની સામે કોઈ ઉભું નથી. પ્રશાસન અમને વોરંટની ધમકી આપે, આ ક્યાંનો ન્યાય છે? અમને ઓન ડ્યુટી આપતા નથી. અમારે કામ અમે કોની હેઠે કરીએ છીએ નક્કી જ નથી.
ટાર્ગેટ ઉપર કામ કરીએ છીએ અમે અત્યારે, કે તમારે એટલો ટાર્ગેટ આજ પૂરો કરી દેવાનો છે, તો અમારે કેમ પૂરો કરવો? અમારી પાસે ફોર્મ આવે, લોકોને જાગૃત કરવા જોઈએ. રાજકીય પ્રશાસન જે પક્ષો છે એમને ગામડે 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 બધાના એજન્ટો છે એને માહિતગાર કરવા જોઈએ કે શિક્ષકો આવે તો એને સહકાર આપજો, તમે એને માહિતી ભરીને આપજો. અમને કોરા ફોર્મ આપ્યા તો લોકો કોરા ફોર્મ આપે છે, અમારે અપલોડ કેમ કરવા? માહિતી કોઈ પાસે નથી. તો આના માટે કંઈક ઠરાવ હોવો જોઈએ સાહેબ. અને જે બીએલઓ કામ કરે છે વર્ષોથી નિશ્ચયથી કરશું, અમે ના નથી પાડતા, પણ આનો કંઈક તમે ઠરાવ કરો, કંઈક નિયમ બનાવો કે તમારે આટલું કામ કરવાનું છે, આટલી કલાક કામ કરવાનું છે. અત્યારે બધી બાજુથી અમે ફિટ થઈ ગયા છીએ.
આગામી સમયમાં તમારી રણનીતિ શું રહેશે?
રણનીતિ છે, જો અમને ઓન ડ્યુટી આપવામાં નહીં આવે અને અમારા પ્રશ્નોનું નિવારણ નહીં થાય ત્યાં સુધી આ કામગીરી ઓનલાઈન ચાલુ થશે નહીં.
આપનો પરિચય.
હું પ્રાથમિક શિક્ષક ઉત્કર્ષ મંડળના પ્રમુખ મનસુખભાઈ બાંભણિયા, ઉના તાલુકામાં આજે બીએલઓને પડતી મુશ્કેલીઓ વિશે અહીંયા રજૂઆત કરવા આવ્યા હતા પ્રાંત ઓફિસ ઉના. kodinar ની ઘટના બીએલઓની SIR ની કામગીરીની અંદર જે કંઈ માનસિક રીતે પ્રેશર આપવામાં આવે છે, તણાવ અનુભવોને કારણે આત્મહત્યા કરી ગયા, એમને ઉત્કર્ષ મંડળ ઉના, શૈક્ષિક સંઘ ઉના અને તમામ બીએલઓ અને શિક્ષકો વતી હું એમને એમના આત્માને ચીર શાંતિ મળે એવી પ્રાર્થના કરીએ છીએ. પ્રશ્ન છે કે વારંવાર ઉપલી કચેરી દ્વારા બીએલઓ જે શિક્ષકો છે એમને પ્રેશર કરવામાં આવે છે કે તાત્કાલિક અસરથી આટલું કામ પૂર્ણ કરી દો. ત્યારબાદ રાત્રિના સમયે પ્રાંત ઓફિસ અને મામલતદાર ઓફિસ બોલાવવામાં આવે છે કે તમે પચીસ ટકાથી નીચે કામગીરી કરી છે તો તમે પચીસ ટકાથી ઉપર કામ કરવા માટે અહીંયા આવી જાઓ. રાતના બાર થી બે વાગ્યા સુધી, એટલે કે સમજી લ્યો આઠ થી બે વાગ્યા સુધી કન્ટિન્યુ કામ અહીંયા રાત્રે કામ કરવામાં આવે છે. દિવસના તો કામ કરતા હોય છે, પણ રાત્રે પણ કામ કરાવે છે. સાથે સાથે બીએલઓ જે છે એ શિક્ષક છે, તો શિક્ષકને ઓન ડ્યુટી આપવામાં આવતી નથી અને શૈક્ષણિક કાર્ય પૂર્ણ થયા પછી એમને બીએલઓની કામગીરી કરવી. ઘણી જગ્યાએ મોટાભાગના લોકો મતદારો જે છે એ મજૂરીએ જતા રહેતા હોય, ખેતીવાડીના કામ માટે જતા રહેતા હોય, જેથી કરીને એ લોકો રાત્રિના સમયે મળે, દિવસના મળતા નથી. તો ત્યાં પણ અમારા બીએલઓ મિત્રોને અગવડતા ઊભી થાય છે. ઘણા ઓછું ભણેલા હોય એમના કારણે એમની પાસે પૂરતા ડોક્યુમેન્ટ હોતા નથી અને આધાર કાર્ડ, ચૂંટણી કાર્ડ આપવા માટે મોટાભાગે ના બોલે છે, આપતા પણ હોતા નથી, સહકાર આપતા નથી. આવી ઘટનાઓ બને છે.
બીએલઓ ની કામગીરી આજથી બંધ કરવામાં આવી છે, શું કહેશો?
બીએલઓ ની કામગીરી આજથી બંધ કરવામાં આવી છે એના વિશે ઉત્કર્ષ મંડળ ઉના સહકાર આપે છે અને એ કામગીરીને તમામ બીએલઓ બહિષ્કાર કરશે અને બહિષ્કાર કર્યો છે અને સાથ સહકાર આપે એવી મારી પણ અપીલ છે.
કઈ બાબતને લઈને કામગીરી બંધ કરવામાં આવી છે, શું છે તમારો એ બાબતનો મુદ્દો?
ઓન ડ્યુટી આપવામાં આવતી નથી. શૈક્ષણિક કાર્ય કર્યા પછી એ શિક્ષકે પાછું એનું કામ કરવાનું, અગિયાર થી પાંચ શૈક્ષણિક કાર્ય કરવું, સાથે સાથે બીએલઓની કામગીરી કરવી છે. તો માનસિક તણાવ અનુભવે. પ્રાંત કચેરી, મામલતદાર તમામ જે છે એ વારંવાર ટોર્ચરિંગ કર્યા કરે છે. આંકડા આપો, કેટલે પહોંચવું, કેમ આટલી ટકાવારી થઈ છે, બીજાને આટલું થઈ ગયું છે. તો ગામડા પ્રમાણે, વસ્તી પ્રમાણે એ બધું ચાલતું હોય છે. દરિયાઈ પટ્ટીના ગામડા જે છે એના લોકો હાજર પણ હોતા નથી અને અશિક્ષિત ઘણા લોકો હોય છે, જેથી કરીને આવી ઘટનાઓ બનતી હોય છે અને શિક્ષક મજબૂર બને છે આત્મહત્યા કરવા માટે. જેથી કરીને આવી ઘટનાઓ ના બને એના માટે પણ અમે આ કરવા તૈયાર થયા છીએ.
તમારો SIR કામગીરીમાં બીએલઓ પર જે દબાણ કરવામાં આવી રહ્યું છે તેમાં શું અભિપ્રાય છે તેમને કમેન્ટ બોક્સમાં જરૂરથી આપજો અને અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.